બાબુ વીજળી, કેવું અનોખું નામ છે નહીં? આજે આપણે આ જ નામ પાછળ છુપાયેલી એક બહુ જ રસપ્રદ વાર્તા જાણવાના છીએ. ચાલો શરૂ કરીએ. જરા વિચારો, ઉત્તર ગુજરાતનું એક નાનકડું ગામડું છે. પોષ મહિનાની કડકડતી ઠંડી રાત, ચારે બાજુ એકદમ સુમસામ શાંતિ, અને એ ઘોર અંધારામાં એ શાંતિને ચીરતો એક અવાજ વારંવાર સંભળાય છે. મીર જફર નામનો નવાબ હતો. હવે સવાલ એ થાય કે આ કોણ હશે? કોણ હશે જે રાતના અંધારામાં ઇતિહાસનું ફક્ત એક જ વાક્ય આટલી બધી મહેનતથી ગોખી રહ્યો હતો? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આ જે અવાજ હતો જે વારંવાર મીર જાફરનું નામ રટી રહ્યો હતો, એ હતો કોનો? ચાલો હવે મળીએ એ પાત્રને જે ઇતિહાસના આ એક નાનકડા વાક્ય સાથે આટલો બધો સંઘર્ષ કરી રહ્યો હતો. આ છે બાબુ, સાતમા ધોરણમાં ભણતો એક છોકરો. હવે ભણવામાં એને થોડી તકલીફ તો પડતી, પણ એનું દિલ એનું દિલ તો દયા અને ભોળપણથી જ છલોછલ હતું. સાચું કહીએ તો એ ગામનો સૌથી અનોખો અને સૌનો લાડકો છોકરો હતો.
પણ શાળાના પુસ્તકોની દુનિયાની બહાર પણ બાબુની એક પોતાની દુનિયા હતી. અને એ દુનિયા કેવી હતી? ચાલો એના એ ભોળા અને નિર્દોષ જીવનમાં ડોક્યું કરીએ, કારણ કે તેની અસલી પ્રતિભા તો ત્યાં જ છુપાયેલી હતી. બાબુ એની વિધવા મા સાથે રહેતો હતો. મા દીકરાની નાનકડી દુનિયા. એ એની માનો એકનો એક સહારો હતો, એટલે ખેતીકામમાં પણ હાથ બટાવતો. ઘર ભલે સાવ સાદું હતું, પણ એટલું ચોખ્ખું ચણાક કે વાત જ ન પૂછો. અને દિવાલો પર ભગવાનની છબીઓ, જાણે આખા ઘરમાં એક અલગ જ પવિત્રતા છવાયેલી રહેતી.
અને હવે હવે બાબુની કહાણીમાં એક બહુ જ રસપ્રદ વળાંક આવે છે. એનું સાચું શિક્ષણ, એની સાચી કેળવણી શાળાની ચાર દિવાલોમાં નહોતી થઈ, પણ ક્યાં થઈ હતી ખબર છે? ગામના મંદિરમાં. એ કલાકો સુધી મંદિરના પૂજારીજી પાસે બેસી રહેતો અને એકદમ ધ્યાનથી રામાયણ મહાભારતની કથાઓ સાંભળ્યા કરતો.
અને બસ, આ જ વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. એક એવી મૂંઝવણ કે ગામડાનું બાબુ અને શાળાનો બાબુ, આ બંનેમાં આટલો ફરક કેમ હતો?
જુઓ, આ તફાવત ખરેખર આશ્ચર્ય પમાડેવો છે. એક બાજુ હતો શાળાનો બાબુ, જે ગણિતના આંકડા જોઈને ગભરાઈ જાય, ઇતિહાસની તારીખો તો એને યાદ જ ન રહે. અને બીજી બાજુ હતો ગામનો બાબુ, જેને આખે આખું રામાયણ મહાભારત મોઢે, એના સેંકડો પાત્રો, એમની ઝીણામાં ઝીણી વિગતો, બધું જ એને યાદ હતું. આના પરથી એટલું તો સાફ હતું કે એનું મગજ કોઈ જુદી જ દિશામાં, પણ ગજબનું તેજ હતું. તો પછી સવાલ એ છે કે જો ભણવામાં નહીં, તો બાબુની અસલી આવડત, એની સાચી પ્રતિભા ક્યાં હતી? એના શોખ શું હતા? બાબુની જીવદયા તો જુઓ, અદ્ભુત હતી. એના મહોલ્લાના એક એક કૂતરાને એ નામથી ઓળખતો. એમને ખવડાવે, એમની દેખભાળ કરે, અને માની લો કે કોઈ કૂતરી વિયાણી હોય તો તો એના માટે ખાસ શીરો બને. અને સાંભળો, એટલું જ નહીં, એણે તો કૂતરાઓને શિસ્તબદ્ધ રીતે લાઇનમાં ઊભા રહેતા પણ શીખવી દીધું હતું, જાણે કે બધા એની ફોજ ના હોય.
અને એનો બીજો એક મોટો શોખ હતો સ્ટેજ, અભિનય. ગામમાં રામલીલા હોય કે ભવાઈ, બાબુની હાજરી તો ત્યાં હોય જ, અને એ પણ પહેલી હરોળમાં. કલાકારોને જોઈ જોઈને તો એ ઢોલક વગાડતા પણ શીખી ગયો હતો. કમાલ કહેવાય, નહીં? અને અભિનય માટેનો આ જ શોખ, આ જ લગાવ એને એક એવી રાત્રિ તરફ લઈ ગયો જેણે બાબુને હંમેશા માટે બદલી નાખ્યો, જેણે એને એક નવી ઓળખ આપી, એક નવું નામ આપ્યું.
હા હા, એ રાત એ રાત હતી નવરાત્રિની. આખું ગામ ચોકમાં ભેગું થયું હતું. ભવાઈનો ખેલ બરાબર જામ્યો હતો અને લોકો ઉત્સાહથી એનો આનંદ માણી રહ્યા હતા.
ત્યાં જ સ્ટેજ પરનો કલાકાર ગીત લલકારે છે. એ વીજળી નામના એક સ્ત્રી પાત્રને સ્ટેજ પર આવવા માટે સાદ પાડી રહ્યો છે. આખા ગામની આંખો સ્ટેજ પર મંડાયેલી છે કે હવે કોણ આવશે, કોણ બન્યું છે વીજળી? અને પછી જે થયું એ જોઈને તો આખું ગામ દંગ રહી ગયું. સ્ત્રીના વેશમાં જેણે સ્ટેજ પર પ્રવેશ કર્યો એ બીજું કોઈ નહીં પણ આપણો બાબુ હતો. અને એવો તો સરસ તૈયાર થયો હતો કે ઘડીભર તો કોઈ એને ઓળખી પણ ન શક્યું.
અને બાબુનું નૃત્ય, એનો અભિનય, શું વાત કરવી! એવી સ્ફૂર્તિ, એવું તેજ, જાણે સાચે જ સ્ટેજ પર વીજળી ચમકી રહી હોય. લોકો એના પર વારી ગયા. અને બસ, એ રાતથી જ બાબુનું નામ પડી ગયું, બાબુ વીજળી. તો ચલો, હવે આ આખી વાતને જોડીને આ યાદગાર પાત્રને બરાબર સમજીએ.
કારણ કે બાબુ એ ફક્ત એક વિદ્યાર્થી નહોતો, એ તો એનાથી ઘણો વધારે હતો. એ પ્રાણીઓ પ્રત્યે અપાર કરુણા રાખનારો જીવ હતો. એક જન્મજાત પ્રતિભાશાળી કલાકાર હતો. એની મા અને એના ગામ માટે સમર્પિત હતો. એની બુદ્ધિ અલગ હતી, એવી બુદ્ધિ જેને તમે પરીક્ષાના માર્ક્સથી માપી જ ન શકો. સાચા અર્થમાં તો એ કળા, દયા અને જીવનથી ભરપૂર હતો.
અને અંતે બાબુની આ વાર્તા આપણને બધાને એક બહુ મોટો સવાલ પૂછે છે કે સાચી બુદ્ધિ એટલે શું? શું એ ફક્ત પરીક્ષાના માર્ક્સ જ છે કે પછી બાબુની જેમ કળા, કરુણા અને જીવનને દિલથી જીવવાની જે સમજ છે એ સાચી બુદ્ધિ છે? આ સવાલનો જવાબ કદાચ આપણે સૌએ આપણી અંદર જ શોધવાનો છે.